વંથલી તાલુકામાં સગીરાના અપહરણ મામલે અલગ અલગ બે બનાવોમાં 2 શખ્સોની ધરપકડ. જૂનાગઢ જિલ્લાના વંથલી ખાતે ગત 13 નવેમ્બરના રોજ અપહરણનો બનાવ બનેલ, જે અંગે ભોગ બનનારના પિતાએ પોલીસ ફરિયાદ નોંધાવેલ. સમગ્ર મામલે પોલીસે મયુરભાઈ ઉર્ફે મૈલો નામના ઈસમની ધરપકડ કરી છે અને પોક્સો દાખલ કરી વંથલી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
વંથલી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ 13/11/2024ના રોજ એક અપહરણનો બનાવ બનેલો, જે અંગે ફરિયાદીના ભોગ બનનારના પિતાએ ફરિયાદ આપેલી, જે અંગે આરોપી મયુરભાઈ ઉર્ફે મહિલો સન ઓફ જીવાભાઈ ભૂરાભાઈ બારિયા સુવાડિયા કોળી વાળાની વંથલી પોલીસ સ્ટેશનને લાવી ભોગ બનનારનું નિવેદન લેતા તેમના વિરુદ્ધ પણ દુષ્કૃત્ય અને પોક્સોની કલમનો ઉમેરો કરી આરોપીની ધરપકડ કરી અને આગળની તપાસ હાથ ધરેલી છે.
તો વધુ એક બનાવમાં જૂનાગઢ વંથલી રોડ ઉપર વાડલા ફાટક પાસે આવેલ હોટલના રૂમમાં રહેતો ગણેશ બમ બહાદુર નેપાળી નામનો શખ્સ વાડલા ફાટક પાસે આવેલ પાઉંભાજીની હોટલથી 16 વર્ષીય સગીર વયની પુત્રીને લલચાવી ફોસલાવી અપહરણ કરી ગયો હતો. આ બનાવમાં ગણેશ બમ બહાદુર નેપાળીની ધરપકડ કરી પોક્સો દાખલ કરી વંથલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આમ તાલુકામાં બનેલ અલગ અલગ બે બનાવોમાં પોલીસે બે ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વંથલી પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ 17/11/2024ના રોજ એક અપહરણનો ગુનો દાખલ થયેલો, જેમાં ફરિયાદીશ્રીની સગીર વયની પુત્રીને આ કામના આરોપી ગણેશ બમ બહાદુર નેપાળી, કે જેઓ ગિરિરાજ હોટલ ખાતે હાલમાં રહે છે, મૂળ નેપાળના છે, તેઓનો ફરિયાદ આપતા વંથલી પોલીસ સ્ટેશનનો ગુનો દાખલ કરી અને આ કામના ભોગ બનનાર તેમજ આરોપી પકડી લાવી અને ભોગ બનનારનું નિવેદન લેતા તેમની સાથે દુષ્કૃત્ય કરેલું હોય તે કલમનો ઉમેરો કરી તેમજ પોક્સોની કલમનો ઉમેરો કરી આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.